મારું નામ સિનુભાઈ મોહનભાઈ ધીરાણીયા, હું હાલ ધંધુસર ગામનો સરપંચ છે. આ હોળી નિમિત્તે આગલા દિવસે હોળી હોળી હોય અને ધૂળેટી અને બી ધૂળેટીના બીજા દિવસે અમે બે પૈડવા અમે પાડીએ. એમાં મણિયારો રાસ અમે લઈએ, આખું ગામ હારે મળીને, બધી જ્ઞાતિના હોય એમાં. હા, સવારે અમારે રાહ ઉત્સવ હોય, જે બપોર સુધી ગામમાં અમે ફરીએ બધે. આ બે દિવસ ફરવું પડે, અડધું ગામ આજે, અડધું ગામ કાલે, એવી રીતે બે દિવસ ફરીએ અને એમાં જે કંઈ ફંડ એકઠું થાય એ ગામના વિકાસના કાર્યોમાં અમે વાપરીએ. પરંપરા તો બહુ જૂની છે, પાંચસો હજાર વર્ષ આપણા બાપ દાદા કરતા આવતા, એમ જ અમે કરતા આવીએ. હા, આખું ગામ હારે મળી જોડાય અને બધા હારે મળીને બધો કાર્યક્રમ કરીએ અમે. બે દિવસ પૈડવાનો, હોળીનો.
ધીરુભાઈ મેરુભાઈ થાપલિયા મારું નામ છે, ધંધુસર ગામ. અને આ હોળી ધૂળેટીનો પ્રસંગ અમે અમારી સાંભળણમાં તો ઝાઝા વર્ષોથી ઉજવીએ, પણ એમ માનો કે આ પરંપરા અમારે ઝાઝા વર્ષોથી ચાલી આવે છે. આમાં માણસો બધા ગામ આખાનો સાથ અને સહકાર બધી રીતે મળે છે. માણસો ભેગા થાય છે, આ રીતે રાસ રમે છે અને હળી મળીને આ પ્રસંગ અમે ઉજવીએ છીએ. રાનું એવું છે કે માણસો અમુક માણસોની જે ઈચ્છા હોય એ એમાં એ માટે માણસો માનતા કરે છે કે અમારી જો આ ઈચ્છા પૂરી થાય એના માટે અમે રાહ બનશું. એટલે આખા ગામમાં એને બધી શણગાર સજી અને આખા ગામમાં એનું સરઘસ કાઢવામાં આવે અને એ રીતે એની માનતા પૂરી થાય છે.
હે એને રણાઈ રમતું ને હજી પણ તું તો ધરે હે ખાંડાના ખે હરને મારી વેગાડી કારણ વાછરા વરરાજા વાછરા ડાડા વારે વેગાડની દાતા. ઓ.
આ તો કિલોય શક્તિ તણો હે જોને ચરણ ચૂકી જા, હેતી પણ જન્મી તું નો હોત જગતમાં. હરે જોને માડડે હોનલમાં રાજા વર રાજા વાછરા ડાડા વારે વે ગઢની ગાતા. ધન છે મઢડાની ધરતી ને યાર, ધન છે અમીર જેવી માં. એની ઢીંગલી લઈને રમતી આગળ હોનલ જેવી માં. ભાઈ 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 એ મઢડાની બેનો રામાયે ચારણો સાત પ્રસાદ.
ઓ maher.